અસામાજિક તત્વોને લઈને આજે અંબાજી સંપૂર્ણ બંધ જોવા મળ્યું. સોમવારે ગુજરાત સરકારના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના ભાઈની દુકાને લુખ્ખા તત્વો હુમલો કર્યો હતો, જેમાં પોલીસ દ્વારા હજુ સુધી માત્ર બે આરોપી જ પકડવામાં આવ્યા છે, જ્યારે અન્ય બે આરોપીને પકડવામાં આવ્યા નથી, જેને લઈ અંબાજીના વેપારીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. અવારનવાર અસામાજિક તત્વો વ્યાપારીઓને હેરાન પરેશાન કરે છે, જેને લઈ આજે અંબાજીના વેપારીઓએ સ્વયંભૂ બંધ પાળ્યો છે. અંબાજી બજારની તમામ દુકાનો બંધ જોવા મળી રહી છે અને અંબાજી પોલીસની કામગીરી સામે પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. યાત્રાધામ અંબાજી યાત્રાધામ ન રહેતા હવે અસામાજિક તત્વોનો અડ્ડો બનતું જઈ રહ્યું હોય તેવું જોવા મળી રહ્યું છે. છેલ્લા બે મહિનાથી ક્રાઇમની ઘટનામાં સતત વધારો જોવા મળી રહ્યો છે અને પોલીસ તેને રોકવામાં નિષ્ફળ સાબિત થતી હોય તેવું દેખાઈ રહ્યું છે. રિપોર્ટ નરેશ ઠાકોર સાથે સંજીવ રાજપૂત, ટીવી નાઇન ગુજરાત, અંબાજી, બનાસકાંઠા.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.